આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiya આપણી સાથે છે. આપણે ગોપાલભાઈ જોડે સીધી વાત કરીશું. ગોપાલભાઈ, ભગવત માન, arvind kejriwal બંને નેત્રંગ ખાતે આવી પહોંચ્યા છે. કઈ રીતનો આખો કાર્યક્રમ, ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા છે, શું કહેશો?
ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના એક કદાવર શક્તિશાળી નેતા તરીકે ઉભરી આવ્યા છે. ગઈ ચૂંટણીથી આદિવાસી સમાજે ચૈતરભાઈને ખૂબ પ્રેમ અને મત આપી અને નેતા તરીકે સ્વીકાર્યા છે. આ વાતથી ભાજપના પેટમાં નકલી તેલ રેડાયું છે અને એટલા માટે તેઓએ ચૈતરભાઈ ઉપર ખોટી એફઆઈઆરો કરી, ચૈતરભાઈ એમના આખા પરિવારને, પત્નીને બધાને જેલમાં પૂરી અને આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કરવાનું ચાલુ કર્યું છે. ત્યારે એક નહીં બે મુખ્યમંત્રીઓ ગુજરાતના આદિવાસી સમાજના સમર્થનમાં આવ્યા છે. મને એમ લાગે છે કે આ બહુ ઐતિહાસિક ઘટના છે. ગુજરાતમાં ક્યારેય બે મુખ્યમંત્રી આદિવાસી સમાજના સહયોગમાં આવ્યો એવું બન્યું નથી. તો આ સમગ્ર આદિવાસી સમાજ ઉપર ભાજપ જે અત્યાચાર કરી રહી છે, જળ, જમીન અને જંગલના અધિકારો ઉપર જે તરાપ મૂકી રહી છે, એના વિરોધમાં અવાજ ઉઠાવવા માટે આદિવાસી સમાજ આવ્યો છે અને આદિવાસી સમાજને સપોર્ટ કરવા માટે માનનીય ભગવંત માન સાહેબ અને માનનીય arvind kejriwalજી આવ્યા છે.
ગોપાલભાઈ, જનમેદની મોટી સંખ્યામાં અહીંયા આવી પહોંચેલી છે, એ લોકોની તમામ કોઈ વ્યવસ્થામાં ક્યાંય અચૂક ના રહે એના માટે કઈ રીતે આયોજન આખું કરાયું છે?
લોકો જ્યારે સ્વયંભૂ કોઈને સપોર્ટ કરતા હોય ને ત્યારે બધી વ્યવસ્થા લોકો પોતે જ કરી લેતા હોય. ચૈતરભાઈ વસાવા એટલા લોકપ્રિય છે, આદિવાસી સમાજ એમને એટલો બધો ચાહે છે કે લોકોએ પોતે જાતે બધી જ વ્યવસ્થા પોતાની આવવાની, જવાની, જમવાની, બેસવાની બધી જ વ્યવસ્થા જાતે કરી અને કેવી રીતે એક તાકાતથી એક અવાજ ગાંધીનગર ને દિલ્હી સુધી પહોંચાડી શકાય એવી વ્યવસ્થા લોકોએ પોતે કરી છે.
ચૈતરભાઈને લોકસભા લડાવવામાં આવશે ભરૂચમાંથી?
એ મારે નહીં, જનતાએ નક્કી કરી લીધું છે. હું કોણ છું કહેવાવાળો? આ વિસ્તારના લોકો જુઓ, આ બધા રાહ જોઈને બેઠા છે કે જલ્દી ચૂંટણી લાવો એટલે જલ્દી ચૈતરભાઈને સાંસદ સભ્ય બનાવે. એટલે જનતાએ, આદિવાસી સમાજે નક્કી કરી લીધું છે, એટલે એ બનાવીને રહેશે જનતા.
પણ જો ચૈતરભાઈ જેલમાંથી બહાર નહીં આવે તો એમના પત્ની વર્ષાબેન વસાવા છે, એમના નામ આગળ કરવામાં આવશે?
શુભ શુભ બોલો. નકલી ટોલ નાકાવાળા જેલમાંથી બહાર આવી ગયા છે તો ચૈતરભાઈએ ક્યાં નકલી ટોલ નાકા ખોલ્યા છે કે ઝેરી દારૂ વેચ્યો છે? ચૈતરભાઈએ ક્યાં પેપર ફોડ્યા છે? પેપર ફોડવાવાળા બહાર આવી ગયા, કમલમમાં જઈને ખેસ પહેરી આવ્યા છે. તો ચૈતરભાઈએ તો લોકોની સેવા કરી છે, એટલે ચૈતરભાઈ ખૂબ જલ્દી આપણી વચ્ચે આવશે અને બુલંદીથી પોતી પૂરી તાકાતથી ફરીથી પોતાના કામને જોઈન કરશે.
કેજરીવાલજીનો અને ભગવત માનજીનો આગામી કાર્યક્રમ આવતીકાલે જેલમાં બી અહીં ચૈતરભાઈને મળવા જવાના છે, તો એના માટે પરમિશનની જે વાત છે એ તમામ પરમિશનો મળી છે કે હજી સુધી નથી આપવામાં આવી?
ના ના, પરમિશન છે, બધું કાયદેસર ધારા ધોરણ પ્રમાણે અમારી લીગલ ટીમે આપ્યું છે અને કાલે ચૈતરભાઈની મુલાકાત લઈ એમના ખબર અંતર પૂછશે અને એમને સહયોગ આપશે.
કેટલા વાગે જવાના?
એ અત્યારે મને મોઢે ખ્યાલ નથી, હું જોઈને કહી શકીશ.
તો બિલકુલ આ હતા Gopal Italiya, કે ખાસ કહી શકાય કે જ્યારે બંને રાજ્યના મુખ્યમંત્રી અહીંયા આવ્યા છે. ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે આ એક ખૂબ મોટો અવસર કહી શકાય કે બે મુખ્યમંત્રી આજે આદિવાસી સમાજના પડખે આવીને ઊભા છે, પરંતુ ચોક્કસથી ગોપાલ ઇટાલિયા એટલું ચોક્કસથી કહ્યું છે કે આગામી લોકસભા ભરૂચમાંથી આમ આદમી પાર્ટીમાંથી chaitar vasava લડવા ઊભા રહેશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Netrang.